ભાવનગર નીલમબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં વડવા તલાવડી વિસ્તારમાં નિતિનભાઈ રાઠોડ નામના એક વ્યક્તિ રહે છે એમની બાજુની જે દુકાન છે એ એમના ભાઈના ભાગમાં આવેલી છે જ્યાં હરેશ રાઠોડ નામના એક અન્ય ભાડુઆત રહે છે અગાઉ પણ હરેશ રાઠોડ અને નિતિન રાઠોડની વચ્ચે સામાન્ય બોલાચાલીની ઘટનાઓ બનેલી છે ખાસ કરી આજની બાબતે જે નિતિનભાઈ ની ફરિયાદ છે કે હરેશ એની એની ઉપર હુમલો કરેલ છે તે બાબતે પ્રાથમિક તપાસ કરતાં એવી માહિતી સામે આવેલી છે કે હરેશભાઈ અને નિતિનભાઈને પોતાની બાજુ બાજુમાં આવેલી દુકાન અને એની ઉપરનું જે મકાન છે એ બાબતે ઘણા બાબતથી લાંબા સમયથી ડિસ્કુટ ચાલી રહ્યો છે આની પહેલા પણ સામાન્ય મારામારીની વાત સામે આવેલી હતી ખાસ કરી જે હરેશ રાઠોડના પરિવારના સભ્યો અને નીતિન રાઠોડ એમની વચ્ચે આજે સવારે આશરે અગિયાર વાગેની આજુબાજુ બોલાચાલી અને ધીકાપાટુના માર મારેલા હોય એવી ઘટના સામે આવેલી જે નિતિનભાઈની વાત છે એ બાબતે સ્થાનિક પોલીસની વિરુદ્ધના આક્ષેપ છે તો એમાં ખાસ કરી અને અન્ય ડિવિઝનના ડીઆઈએસપી મારફતે પ્રાથમિક તપાસ કરી જો સ્થાનિક પોલીસની કોઈ બેદરકારી સામે આવશે કે સામે તો ચોક્કસપણે સ્થાનિક અધિકારી વિરુદ્ધમાં એક્શન નીતિનભાઈનું જે કહેવું છે એની અનુસંધાને તપાસ કરતા હરેશ રાઠોડ વિરુદ્ધમાં બે એક વખત દેશી દારૂના ગુના બે હજાર પચીસમાં માં પોલીસે કાર્યવાહી કરી અને દાખલ કરેલા છે જેની કાયદેસરની કાર્યવાહી અત્યારે પણ ચાલુમાં છે જે નીતિનભાઈ મારફતે પોલીસ ઉપર આક્ષેપ લગાવવામાં આવેલા છે એની પણ તપાસ કરવામાં આવશે ખરેખર સત્ય બહાર લાવી અને આગળની કાર્યવાહી હાથ ધરવા માટે ભાવનગર પોલીસે કાર્યવાહી હાથ ચાલુ કરેલી છે પ્રાથમિક તપાસમાં લિસ્ટેડ બુટલેગર હોય એવી વાત ધ્યાનમાં આવેલી નથી હરેશ રાઠોડની ઉપર બે હજાર પચીસમાં માં દેશી દારૂના બે ગુના દાખલ કરેલા છે એ વાત અમારી ધ્યાનમાં આવેલી નથી જ્યારે હોસ્પિટલ થી રજા આપવામાં આવશે અથવા તો નીતિનભાઈ ને પૂછવામાં આવશે ત્યારે વિગતવાર નિવેદન લઈ અને જે જવાબદાર છે એની વિરુદ્ધમાં યોગ્ય કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે